પોરબંદરના માધવપુરને લગતા ઘેડ પંથકના અનેક ગામો બન્યા સંપર્ક વિહોણા. ઉપરવટમાં ભારે વરસાદના કારણે ઘેડ વિસ્તારના અનેક ગામોના રસ્તાઓ પર ફરી વળ્યા પાણી, જેમ કે મોચા, કડછ, મંડેર, બગસરા, ઘોડાસર, સમા, સામેડા, સાડા, ગરેજ, મૈયારી, અમીપુર સહિતના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. માધવપુરથી સામરડા જતો રસ્તો થયો બંધ. સામરડાથી ઘોડાસર, બગસરા જતો રસ્તો પાણી ફરી વળતા રસ્તાઓ કરાયા બંધ. માધવપુરના મોચાથી કડછ રસ્તો પણ પાણી ફરી વળ્યા, રસ્તાઓ બંધ કરાયા. કડછથી બગસરા જતા રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા, જેથી રસ્તાઓ થયા બંધ. કડછથી બળેજ જતો રસ્તો પણ બંધ કરાયો. સમગ્ર રસ્તા પર પાણી ફરી વળ્યા. ઘેડ વિસ્તારના બગસરાથી અમીપુર જતા રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યા, જેથી રસ્તો થયો બંધ. માધવપુર ઘેડના કડછ ગામથી મંડેર જતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. ઘેડ મંડેરથી શર્મા જતો રસ્તો થયો બંધ. અહેવાલ પરેશ નિમાવત.